ઘોઘા રોડની કૈલાશ સોસાયટી વિસ્તારના ગટર અને રસ્તાના પ્રશ્નને લઈ મહાનગરપાલિકાના પુનર્ઝોનલ ખાતે રહીશોએ રજૂઆત કરી. ઘોઘા રોડ કૈલાસ સોસાયટીમાં આવેલા ગાયત્રી મંદિર પાસે છેલ્લા ઘણા સમયથી બિસ્માર રસ્તો છે, તો બીજી બાજુએ ગટરના ગંદા પાણી ભરાઈ રહેતા સ્થાનિક રહીશોએ રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. તો બીજી બાજુએ બિસ્માર રસ્તાના કારણે હાલ ચોમાસામાં લોકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. અનેક વખત રજૂઆત કરી હતી, પણ અધિકારીઓએ લોકોને ખો આપી ધક્કા ખવડાવી રહ્યા હતા. જેના અનુસંધાને મહાનગરપાલિકાની પૂર્વ ઝોનલ કચેરી ખાતે મોટી સંખ્યામાં રહીશોએ રજૂઆત કરી તાત્કાલિક ધોરણે પ્રશ્નનો હલ કરી આપવાની માંગ કરી હતી.
એટલે આવું છું. મારા ઘર મોઢા આગળ મારા ઘરમાં જ પાણી આવે છે ગટરનું અને કોઈ ધ્યાન દેતું નથી.
તમે
અને ફરિયાદ કરવા અહીંયા મ્યુનિસિપાલિટીમાં આવ્યા છે, ન્યાલી એમ કે બીજે જાઓ, આમ જાઓ. હવે એમ બૈરા માણસે કાંઈ ભાડું ન હોય તો એમ ક્યાં જાવી? એમ અહીંયા મત દેવા આવ્યા તો એમ અહીંયા આવું હરી ફરીને ફરિયાદ કરવા, કોઈ ધ્યાન દેતું નથી.
તમારું નામ?
મારું નામ સુમિતાબેન દિહોરા,
બેન, કયા વિસ્તારમાંથી આવો છો ને શું પ્રશ્ન છે?
કૈલા કૈલાસ સોસાયટી, ઘોઘા રોડ, ગૌશાળા, ગાયત્રી મંદિર. અમારે ત્યાં ગટર ઉભરાણી છે અને અમારે રોડ આમ રોડ નીચાણમાં થઈ ગયો એટલે આમ ખાડો પડ્યો છે ને એ ગટરનું પાણી ખાડામાં ભરાણું છે. એની હિસાબે અમારા નાના નાના છોકરા નાના નાના છોકરા અમે ધ્યાન ન હોય એટલે એ છોકરા એમાં પડે અને અમારી ગટરનું પાણી બધાના ઘરમાં ગળી ગયું. અમે બે ત્રણ વાર અરજી કરી પણ એ લોકો કાંઈ ધ્યાન દેતા નથી. બ્લોક આવી ગયા, બ્લોક પાસ થઈ ગયા, પણ બ્લોકવાળાએ હજી કાંઈ કામ ઉપાડ્યું નથી. અમારા ઘરમાં અત્યારે હાલમાં ગોઠણામાં પાણી ગટરનું ભરાણું છે, તો ત્રણ ચાર દિવસ અરજી કરી છે તો એ લોકો હજી કાંઈ આવ્યા નથી. તો પછી અમારે શું કરવાનું? મત મત જોતું હોય ત્યારે તો એ લોકો તરત આવે છે, તો અત્યારે અમે ગમે ના ગયા તો અમને કોઈ ધ્યાન દેતું નથી.
તમે પહેલાં કોઈ કોર્પોરેટરને રજૂઆત કરી છે?
રજૂઆત કરી તો એ લોકો એમ કે થઈ જાય થઈ જાય થઈ જાય, તો પછી થવું તો જોવે ને.
કોણ છે એ કોર્પોરેટર?
બુધાભાઈ
ઓકે, શું કહેવામાં આવ્યું એમના દ્વારા?
એણે એમ કીધું થઈ જશે, તો પછી અમે બે ત્રણ વાર કીધું, હરુભરું એની પાસે જઈ આવ્યા તો એને કરી તો દેવું જોવે ને. અત્યાર સુધી ગટરનું પાણી તો ઓછું હોય ત્યાં સુધી માલી ગયું, અત્યારે હાલમાં ગટરનું પાણી ગોઠણમાં ભરાણું છે. તો અમારા છોકરા ઘરે ઘરે છોકરા બીમાર છે, ઘરે ઘરે છોકરા બીમાર. અત્યારે અમારે મેલેરિયા બધા છોકરાને થઈ ગયો છે. અમે અત્યારે કામે જાવી તો છોકરાનું ધ્યાન કોણ રાખે? તો પછી ધ્યાન ન રહેતા છોકરા એમાં જાય. એટલે
અત્યારે તમે ક્યાં રજૂઆત કરવા આવ્યા છો?
અત્યારે અમે અહીંયા મ્યુનિસિપાલિટી ઓફિસે.
ન્યાલી એમ.
રોડ કૈલાસ સોસાયટી ગાયત્રી મંદિર પાસેથી.
શું પ્રશ્ન છે?
ગટર ચાર પાંચ દિવસથી ઉભરાય છે, તો અહીંયા અરજી કરેલી છે ચાર દિવસથી, તો કોઈ આવ્યું નથી હજી. પછી અહીંયા રૂબરૂ અમે આવ્યા હતા, તો આ બીએમસી રિંગ રોડવાળી બીએમસી છે ત્યાં આગળ, તો ત્યાં અંદર કોઈ સાહેબ નથી બેઠો ડ્રેનેજ વિભાગમાં કોઈ. તો કુણાલસિંહને રજૂઆત કરી હતી, તો કુણાલસિંહ એમ કીધું કે ત્યાં કોઈ સાહેબ જ નથી બેસતું ડ્રેનેજ વિભાગમાં. તો ડ્રેનેજ વિભાગ રાખ્યો છે શા માટે, કોઈ સાહેબ નથી બેસતો? તો પછી અહીંથી અમને એ સાહેબ ઓલા પણ મોકલ્યા હતા કલેક્ટર કચેરીએ, બીએમસી છે ત્યાં આગળ કાળા નાળા, તો ત્યાં ઉપર અમે રજૂઆત કરી. ત્યાંથી કોકનો નંબર આપ્યો, તો એ મેડમને વાત કરી, તો એ મેડમ એમ કીધું આ આજે આવી જશે તમારો પ્રશ્ન. તો આજે આજે કોઈ આવ્યું નથી. એક ભાઈ આવ્યા હતા તો એ કે અમારી પાસે સાધન પૂરતા નથી, અમારા વાહન બગડી ગયેલા છે. આવું વારંવાર થયા કરે. કચરાની ગાડી પંદર દી એકાદી વાર આવે, આવે ન આવે, આવે તો આખી ગાડી ભરેલી હોય, કોકના ઘર પાસે આવે, કોકના ઘર પાસે ન ઊભી રહે.
કૈલાસ સોસાયટી ઘોઘા રોડ ભાવનગરથી આપણે ચાર પાંચ દિવસથી ડ્રેનેજ વિભાગમાં અરજી આપેલી હતી. ગટર લાઈન ઉભરાઈ ઉભરાઈ ગયેલી છે, એનું પાણી ઘરમાં આવે છે. તો આજે પાછા બધા ભેગા થઈને અહીંયા આવ્યા છીએ બીએમસી તરસમિયા, તો એ લોકો સરખો જવાબ નથી આપી રહ્યા. એ લોકો એમ કહે છે કે અહીંયા કોઈ બેસતું નથી, તો આ લોકો પગાર શેના લે છે? આ લોકો અહીંથી કાળા નાળા મેક્યા અને કાળા નાળાથી સરદારનગર વિભાગમાં મેકલા. સરદારનગર વિભાગવાળા આવ્યા તો એણે એમ કીધું કે કદ- કદડો નહીં નીકળે, કદડો અત્યારે બહાર કાઢતા જ આવી છે અને કાલ ભરશું. આની પહેલાં પણ આવ્યા હતા અને કદડો બહાર એમનેમ રહેવા દીધો હતો. અને એ એ લોકો એમ કહે છે કે અમારી પાસે એક જ રિક્ષા છે અને એ બંધ પડેલી છે. તો આ આપણે ત્રણ ચાર મહિનાથી આ બધી ફરિયાદ આવે છે, તો રિક્ષા કેટલા ટાઈમ બંધ રહે?
તમારી મુખ્ય માંગણી શું છે?
મુખ્ય માંગણી એ જ છે કે ગટર સાફ થાય. કોઈ ધ્યાન જ નથી આપતું બીએમસીમાંથી.
તમે અંદર રજ- રજૂઆત કરવા અંદર ગયા તો તમને શું કહેવામાં આવ્યું?
અંદર રજૂઆત કરવા ગયા તો એ એ લોકો એમ કહે છે કે અહીંયા બીએમસીમાં કોઈ માણસ જ બેસતું નથી.